નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. મિત્રો, TAT શાળા ફાળવણી લઈ મહત્વની જાહેરાત જોવા મળી રહી છે. તો લાંબા સમય પછી એક અપડેટ છે મિત્રો આવી છે. તો શાળા ફાળવણીની ખાસ નોંધ પણ અહીંયા કંઈ ના કંઈ જોવા મળી રહી છે. સાથે સાથે આ તારીખ સુધીમાં તમને તમામને તમામ ઉમેદવારો માટે જે ખુશખબરી છે, મતલબ કે શાળા પસંદગીની જે રાહ જોઈને બેઠેલા છે, સોરી, શાળા ફાળવણીની, તો એ શાળા ફાળવણી લઈ અંગેની આજની અપડેટ આવી છે. તો ખાસ વીડિયો તમામ ઉમેદવારો માટે રહેવાનો છે. ખાસ પૂરો વીડિયો જોવાનું ભૂલશો નહીં. નવા ચેનલ ઉપર છો, ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, આવી જ ઇન્ફોર્મેશન છે તમને શૈક્ષણિક લગતી અપડેટો છે એ ખાસ તમને આપણી ચેનલના માધ્યમથી તમને જોવા મળી જશે. તો આજની શું અપડેટ છે વિગતવાર થોડી ચર્ચા કરતા પહેલાં મિત્રો, એક શિક્ષક ભરતીની એક સૂચના આવી હતી, જેમાં ભરતીની જાહેરાત આવી હતી. તો ખાસ વીડિયો મૂકેલો છે, નિહાળી લેજો, કેમ કે ઘણા ઉમેદવારો છે પાછળથી એની તારીખ છે મિત્રો, એ લાસ્ટ તારીખ પણ જોઈ લેજો અને જે એલિજિબલ ઉમેદવારો છે ચોક્કસ એમાં એપ્લાય મારજો મિત્રો. સારી એવી ભરતી છે અને પગાર ધોરણ પણ તમને સારો મળશે. તો પ્રોસેસનો વીડિયો આપણે મૂકેલો છે, ખાસ નિહાળી લેજો. હવે મિત્રો, મળતી મુજબ હાયર સેકન્ડરી સરકારી અને ગ્રાન્ટેડ માટે કામચલાઉ શાળા ફાળવણી આવતીકાલે મિત્રો મોડી સાંજ સુધીમાં આવી જશે એવી અપડેટ મળી છે. એટલે કે આવતીકાલ મતલબ મિત્રો 20 તારીખ, એટલે આજે 20 તારીખ છે, તો કાલે મિત્રો તમારો જે મોડી સાંજ સુધી તમને અપડેટ છે મળી જશે. ઉમેદવારોને જે ફાળવેલી સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓમાં કોઈ એક શાળાની ફાળવણી શાળા તરીકે પસંદ કરવા માટે 2થી 3 દિવસનો સમય મળશે. જાતે જે નક્કી કરી લે કે શેમાં લેવું છે એવું મિત્રો. અને આ સમયગાળા વચ્ચે ઓનલાઈન બાહેધરી પત્રક ભરવામાં આવશે કે જેમાં ઉમેદવારો જાતે જે શાળા પસંદગી માટેનો વિકલ્પ સિલેક્ટ કરીને અન્ય શાળામાં હક દાવો જતો કરે એવું ઓપ્શન જેવું આવી શકે છે. મિત્રો, બની શકે છે કે 9-10નો પણ હક જતો કરું છું તો એવું પણ આવી શકે છે કે બાહેધરી પત્રકમાં મિત્રો ઓપ્શન સેટ હશે તેવું લાગી રહ્યું છે. તો ખાસ એ પણ નોંધ લેવું મિત્રો. ત્યારબાદ 2, 3, 4 દિવસ બાદ અંદર તમારે જે પોતાનું પ્રોફાઇલ છે, શાળા ફાળવણી છે તમને ફાઇનલ તમને મળી જશે. અને ખાસ નોંધ મિત્રો કે જો કોઈ ટેકનિકલ કારણોસર ઇસ્યુ ન આવે તો કાલે સાંજે શાળા ફાળવણી કરી આપશે એવા ન્યૂઝ પણ આપણને મળ્યા છે. તો ખાસ નોંધ શું છે? તો કે જે આજે મૂકેલ અપડેટ મુજબ મિત્રો કોઈ ટેકનિકલ અથવા વહીવટ અથવા ચાલી રહેલી ચૂંટણીના કારણોસર કદાચ કાલે મિત્રો હાયર સેકન્ડરીને શાળા ફાળવણી નથી આપતા, તો પછી સીધું મિત્રો આ જણાવેલ સિસ્ટમ મુજબ તમારે સોમ મંગળ રાહ જોવાની રહેશે. મળતી માહિતી મુજબ કાર્ય ટર્ન જેવું લાગી શકે છે અને કઈ નવા ફેરફાર પણ જોવા મળી શકે છે. તો સોમ મંગળવાર સુધી પણ રાહ જોવામાં આવી શકે. તો આજની મિત્રો અપડેટ આ મળી હતી. આ વીડિયો પસંદ વીડિયો લાઈક કરજો અને વધુમાં વધુ વીડિયો શેર કરવાની વિનંતી. જય હિન્દ, જય ભારત.